જય શ્રી કૃષ્ણ. જય અંબે. તમારા બધા જોડે મેં શાકભાજીના કાર્ડ આપ્યા છે. આજે આપણે શાકભાજીની ઓળખ કરવાની છે. હું જે શાકભાજીનું નામ કહું ને, એ શાકભાજીનું કાર્ડ જેની જોડે હોય ને એને ઊભું થવાનું છે. ટામેટું. ચલો, ઊભા થાઓ બેટા. શેનું કાર્ડ છે તમારી જોડે? ટામેટું. વેરી ગુડ, સરસ. બટાકા. બટાકાનું કાર્ડ કોની જોડે છે? વેરી ગુડ, ચલો બતાવો, ઊભા થાવ. સરસ. ચલો, ગાજર. ગાજરનું કાર્ડ કોની જોડે છે? પૂજા જોડે છે. Very good. દૂધી. દૂધીનું કાર્ડ કોની જોડે છે? દૂધીનું કાર્ડ બતાવો. દૂધી. Very good. કોબીજનું કાર્ડ કોની જોડે છે? Very good. વટાણા બતાવો બેટા. સરસ. ડુંગળી. ડુંગળીનું કાર્ડ કોની પાસે છે? Very good. ફુલેવરનું કાર્ડ કોની જોડે છે? ફુલેવર. સરસ. રીંગણનું કાર્ડ કોની જોડે છે? રીંગણ. Very good. અને ભીંડા કોની જોડે છે ભાઈ? હા, સરસ. તો તમને બધાના શાકભાજીના નામ આવડે છે? શાકભાજીનો ઓળખો છો ને તમે બધા? હે, ખો છો ને શાક? આ બધાનું શાક ખો છો? શાક ખાઈએ તો શું થાય? શક્તિ આવે અને આપણે બીમાર પડીએ નહીં. એટલે બધા શાક ખાવાના હો.